જી, આપનું નામ?
હા, મારું નામ ડૉક્ટર સકીના લોટિયા. જી, આજે એકદમ નવું જ સોપાન શરૂ કર્યું છે. એક રેસ્ટોરન્ટ શરૂ કર્યું છે, જેની અંદર આપણે ને અલગ અલગ વિવિધ પ્રકારની ચા અને સાથે એમાં નેચરોપેથીની પણ ચા ઇન્ક્લુડેડ છે. અને ચા એવી છે કે ખાલી માથાનો દુખાવો નથી મટાડતી, પણ ખોરાકનું બી પાચન કરે છે, બધા સાંધાના દુખાવા બી મટાડે છે અને ટેસ્ટી બી એટલી જ છે. અને બીજું કે બધા જ લોકોને પસંદ પડે એવું સ્નેક્સ છે, જેની અંદર ઘણી બધી વેરાયટીઝ છે. પ્લસ બાળકો માટે ટિફિન મેન્યુ છે, જેની અંદર તમે સ્કૂલ ગોઈંગ બાળકો હોય યા ફિર ઘરે, તો એ લોકોની માટે ટિફિન મેન્યુ ખૂબ જ સરસ છે. અને એક મહિનાનું વિવિધ ટિફિન મેન્યુ છે કે એક દિવસ એક મેન્યુ હોય, એક મહિના સુધી બીજી વાર રિપીટ નથી થતું. પ્લસ જેને ડાયટ ફૂડ મેન્યુ બી છે કે જેને હેલ્થ રિલેટેડ ઇસ્યુ હોય તો એ લોકો પણ આખું મેન્યુ પ્લાન કરાવી શકે છે. અને બાકી ફાસ્ટ ફૂડ આઇટમ તો અનલિમિટેડ છે જ.
રાજકોટમાં કઈ જગ્યાએ આપે આ નવું સોપાન શરૂ કર્યું છે?
રાજકોટમાં આપણે રૈયા રોડ ઉપર સદગુરુ તીર્થધામ, શિવ હોસ્પિટલની સામે, ડિલક્સ પાનની બાજુમાં, ત્યાં આગળ આપણું આ નાનકડું એવું રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરેલું છે. અને બીજું કે સ્પેશિયલી અત્યારે લેડીઝ માટે એવું હોય છે કે વર્કિંગ લેડીઝ હોય છે, તો એ લોકોની પાસે ઘરે એટલી બધી રસોઈ કરવાનો બી ટાઈમ નથી હોતો અને હેલ્ધી તો જમવું જ હોય છે બધાયને. તો સ્પેશિયલી અત્યારે આપણે ટિફિન સર્વિસ બી સ્ટાર્ટ કર્યું છે, જેને ઓનલી ફોર રોટી ઓર્ડર કરવું હોય યા ફિર થેપલા ઓર્ડર કરવા હોય યા ફિર વિવિધ પ્રકારના પરાઠા ઓર્ડર કરવા હોય તો એ પણ ઓર્ડર કરી શકે છે.
હા, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા રેસ્ટોરન્ટ કાર્યરત રહેશે?
રેસ્ટોરન્ટ કાર્યરત રહેશે સવારે આઠ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી.